હેલો સ્ટુડન્ટ, કેમ છો? મજામાં છો ને? હું આપણી ચેનલ આદર્શ ક્લાસ વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ વિજ્ઞાન ચેપ્ટર વન આપણી આસપાસમાં દ્રવ્યો તેનો એક પોઈન્ટ ત્રણ દ્રવ્યની અવસ્થાઓ શરૂ કરીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર અગિયાર, દ્રવ્યની અવસ્થાઓ શા માટે ઉદ્ભવે છે? દ્રવ્ય અવસ્થાના પ્રકાર જણાવી દરેક અવસ્થાના ત્રણ ત્રણ ઉદાહરણ આપો. તો દ્રવ્ય વિશે તો આપણે ભણી ગયા. અહીં દ્રવ્યની અવસ્થાઓ શા માટે ઉદ્ભવે છે? આપણને એમ કહે છે કે દ્રવ્યના પ્રકાર શા માટે પડે છે એ બતાવો. દ્રવ્ય અવસ્થાના પ્રકાર જણાવી, એ જે પ્રકાર છે પ્રકાર કયા કયા છે એ પણ બતાવો, અને દ્રવ્ય દરેક અવસ્થાના દરેક પ્રકારના ત્રણ ત્રણ ઉદાહરણ આપો. તો પહેલા આપણે જવાબ આપશું, દ્રવ્ય અવસ્થાઓ શા માટે ઉદ્ભવે છે, દ્રવ્યનો પ્રકાર શા માટે પડે છે, પ્રકાર શા માટે પાડવામાં આવે છે. જવાબ, દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ અને આંતર આણ્વીય આકર્ષણ બલની પ્રબલતા જુદી જુદી હોવાના કારણે દ્રવ્યની અવસ્થાઓ ઉદ્ભવે છે. જુઓ, દ્રવ્યો કેટલાય પ્રકારના હોય છે. ઉદાહરણ તરીકે હવા એક દ્રવ્ય છે, ખાંડ એક દ્રવ્ય છે, મીઠું એક દ્રવ્ય છે, પાણી એક દ્રવ્ય છે, વનસ્પતિ દ્રવ્ય છે. તો દ્રવ્ય કેટલાય પ્રકારના હોય છે અને બધા જ દ્રવ્યોની લાક્ષણિકતાઓ અલગ અલગ હોય છે. આપણે લાક્ષણિકતા દ્રવ્યની ભણી ગયા, પણ બધા દ્રવ્યોની કણોની લાક્ષણિકતા કેવી હોય છે? જુદી જુદી હોય છે. અને બધા જ દ્રવ્યોના આંતરઆણ્વીય આકર્ષણ બળ એ પણ જુદું જુદું હોય છે. જો ઉદાહરણ તરીકે જુઓ, જેવી રીતના ઘન પદાર્થ, ઘન પદાર્થ કોને કહેવાય? લોખંડ છે, બરફ છે, આ તાંબુ છે, આ બધું ઘન પદાર્થ કહેવાય. આ બધા દ્રવ્ય છે. તો તમે ઘન પદાર્થ તમે જોયો હશે કે ઘન પદાર્થનો કેવો હોય છે? એકદમ મજબૂત હોય છે. તો ઘન પદાર્થ જેના લોખંડ, ઉદાહરણ તરીકે લોખંડ, લોખંડ એ દ્રવ્ય છે, પણ એના એ દ્રવ્યના નાના નાના કણોનું બનેલો છે લોખંડ. તો જે ઘન પદાર્થ છે, જે લોખંડ છે, એના દ્રવ્યના કણો વચ્ચે જગા કેવી હોય છે? એકદમ ઓછી હોય છે. કેવી હોય છે? એકદમ ઓછી. તો દ્રવ્યના કણો વચ્ચે જગા ઓછી હોવાના કારણે તેના દ્રવ્યના કણો કેવા હોય છે ભાઈ? એકદમ મજબૂત રીતે, એકદમ પ્રબળ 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 રીતે એકબીજાને શું કરતા હોય છે? આકર્ષતા હોય છે. એવી રીતના તમે જોયું છે પ્રવાહી પાણી, પ્રવાહી પાણી, પાણી પણ એક દ્રવ્ય છે. પાણી પણ દ્રવ્ય નાના નાના કણો, દ્રવ્યના નાના નાના કણો બનેલું હોય છે. પરંતુ પાણીના જે દ્રવ્યના જે કણો હોય છે એના વચ્ચે જગા કેવી હોય છે? વધુ હોય છે. અને જગા વધુ હોવાના કારણે તેનું જે આકર્ષણ બળ છે, જે દ્રવ્યના કણો વચ્ચે જે આકર્ષણ બળ હોય છે એ ઘનના કમ્પેરિઝનમાં કેવું હોય છે? ઓછું હોય છે. તો આની પણ દ્રવ્યના કણોની પ્રબળતા આની ઘનના કમ્પેરિઝન આની પ્રવાહી અવસ્થાની ઓછી હોય છે. એવી રીતના ગેસ, વાયુ, વાયુ પદાર્થ, હવા, કે હવા પણ દ્રવ્ય છે, એ પણ દ્રવ્યના નાના નાના કણોની બનેલી હોય છે. પરંતુ જે હવાના જે દ્રવ્યના નાના નાના કણો છે એની દ્રવ્યના કણો વચ્ચે જગા કેવી હોય છે? એકદમ વધુ હોય છે. એટલે દ્રવ્યના કણો વચ્ચે હવા એકદમ જગા વધુ હોવાના કારણે તેનું ઘન અને પ્રવાહીના કમ્પેરિઝનમાં તેનું દ્રવ્યના કણો વચ્ચે આકર્ષણ બળ કેવું હોય છે? એકદમ ઓછું હોય છે. એના દ્રવ્યના કણો એકબીજાને કેવા હોય છે? એકદમ ઓછા આકર્ષતા હોય છે. તો અહીં દ્રવ્યની લાક્ષણિકતા પણ અલગ અલગ છે અને દ્રવ્યના જે આકર્ષણ બળ છે, એ દ્રવ્યના કણોને એકબીજાને જે આકર્ષવાનું જે બળ છે, આકર્ષણ જે બળ છે એ જુદું જુદા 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 હોવાના કારણે દ્રવ્યની અવસ્થાઓ ઉદ્ભવે છે, દ્રવ્યના પ્રકારો પડતા હોય છે. તો આપણે અહીંયાથી ભણી ગયા કે દ્રવ્યની અવસ્થાઓ શા માટે ઉદ્ભવે છે, શા માટે શા માટે કે દ્રવ્યની લાક્ષણિકતા અલગ અલગ હોય છે અને દ્રવ્યના જે દ્રવ્યના જે કણો હોય છે એ આકર્ષણ બળ કેવું હોય છે ભાઈ, પ્રબળતા કેવું હોય છે, જુદી જુદી હોય છે. અને જુદી જુદા જુદી જુદી હોવાના કારણે દ્રવ્યની અવસ્થાઓ ઉદ્ભવતી હોય છે. હવે દ્રવ્ય અવસ્થાનો દ્રવ્યની અવસ્થાઓ કઈ કઈ છે આપણે ભણી ગયા. દ્રવ્યની અવસ્થા કઈ કઈ છે? ઘન અવસ્થા, પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થા. હવે ઘન અવસ્થા એના ઉદાહરણ, ત્રણ ઉદાહરણ આપવાના છે. તો ત્રણ ઘન અવસ્થાના ત્રણ ઉદાહરણ કઈ કયું? તાંબુ, પહેલું તાંબુ, બીજું લોખંડ અને ત્રીજું બરફ. તો ઘન અવસ્થામાં ત્રણ ઉદાહરણ કયા કયા આવશે? તાંબુ, લોખંડ અને બરફ. પ્રવાહી અવસ્થાના ત્રણ ઉદાહરણ કયા કયા છે? પહેલું પાણી, પહેલું પાણી, બીજું પેટ્રોલ અને ત્રીસરું આલ્કોહોલ. તો આ ત્રણ કઈ ઉદાહરણ છે પ્રવાહી અવસ્થાના. અને વાયુ અવસ્થાના પણ ત્રણ ઉદાહરણ છે, હવા, નાઇટ્રોજન, ઓક્સિજન. તો હવા છે, આ નાઇટ્રોજન છે ને આ ઓક્સિજન છે. તો દ્રવ્ય અવસ્થાના આપણે પ્રકાર અવસ્થાઓ પણ ભણ્યા અને દ્રવ્ય અવસ્થાના બધા ત્રણેય અવસ્થાઓના ત્રણ ત્રણ ઉદાહરણ ભણ્યા. તો અહીંયા પ્રશ્ન નંબર અગિયાર આપણે પૂર્ણ કરીએ છીએ. હવે પ્રશ્ન નંબર બાર. હવે આપણે જે દ્રવ્યની ત્રણ અવસ્થાઓ ભણ્યા, ઘન અવસ્થા, પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થા. હવે બધાને આપણે ઘન અવસ્થાના ગુણધર્મો ભણીશું અને તેની લાક્ષણિકતાઓ ભણીશું, પ્રવાહી અવસ્થાના પણ ગુણધર્મો અને લાક્ષણિકતા ડિટેલમાં ભણીશું અને વાયુ અવસ્થાના ગુણધર્મો અને લાક્ષણિકતા ભણીશું. તો એ ઘન અવસ્થાના ગુણધર્મો અને લાક્ષણિકતા જણાવો. તો જવાબ, હવે આપણે અહીંયા ઘન અવસ્થાના ગુણધર્મો ભણવાના છીએ. ઘન અવસ્થાના ઘન અવસ્થાના ગુણધર્મો નીચે મુજબ છે. નંબર એક, ઘન પદાર્થને ચોક્કસ આકાર, કદ અને નિશ્ચિત સીમા હોય છે. જો કોઈ પણ ઘન પદાર્થ હોય, ચાહે લોખંડ હોય કે તાંબુ હોય કે કોઈ પણ બરફ હોય, તેનો એક ચોક્કસ આકાર હોય છે. ઘન પદાર્થનો એક ચોક્કસ આકાર હોય છે, એનો આકાર નક્કી હોય છે કે આવા આકાર, ચોરસ, લંબચોરસ, લંબઘન, કોઈ પણ એક ચોક્કસ આકાર હોય છે. બીજું, લંબ ઘન પદાર્થ ચોક્કસ કદ ધરાવે છે. કદ ઉદાહરણ કદ તરીકે, કદ ઉદા કદ મતલબ કદ એટલે જગ્યા રોકે છે. કોઈ પણ ઘન પદાર્થ હોય, તાંબુ તો તાંબુ એની જગ્યા રોકશે, લોખંડ હોય, લોખંડ તેના જગ્યા જ રોકશે. તો કોઈ પણ ઘન પદાર્થને જગ્યાની જરૂર હોય છે અને એની ચોક્કસ નિશ્ચિત સીમા હોય છે. નિશ્ચિત સીમા ઉદાહરણ તરીકે ઈંટ, તો ઈંટ કેવા આકારની હોય છે? નિશ્ચિત સીમા એ લંબઘન આકારની હોય છે. એવી રીતના કોઈ પણ ઘન પદાર્થ હોય, ખુરશીની એક નિશ્ચિત સીમા, ચોક્કસ એનો આકાર છે. લોખંડ એની ચોક્કસ એક આકાર હોય છે, એનો ચોક્કસ એની નિશ્ચિત સીમા હોય છે, એનો આકાર નક્કી હોય છે. જે રીતના ગ્લાસ, ગ્લાસની એક સીમા નક્કી હોય છે કે એના અંદર આટલું પાણી જ આવી શકે, એની સીમા છે. તો ગ્લાસની પણ એક સીમા હોય છે. તો ઘન પદાર્થ ચોક્કસ આકાર ધરાવે છે, ચોક્કસ એનો કદ એટલે જગ્યા રોકે છે અને એક નિશ્ચિત એની સીમા હોય છે. મતલબ નિશ્ચિત સીમા મતલબ ઈંટની ઈંટની સીમા અલગ હોય છે, ખુરશીની સીમા અલગ, નિશ્ચિત સીમા અલગ હોય છે. દરેક ઘન પદાર્થની એક નિશ્ચિત સીમા હોય છે. બીજો ગુણધર્મ, ઘન પદાર્થ પર બાહ્ય બળ દબાણની ખાસ અસર થતી નથી. જો કોઈ પણ ઘન પદાર્થ હોય, ચાહે લોખંડ હોય કે ચાહે કોઈ પણ ઘન પદાર્થ હોય, કોઈ પણ ઘન પદાર્થ હોય, તેને બાહ્ય દબાણ આપવાથી, એટલે બહારથી તેને જોર આપો, તેને દબાવો, તો કોઈ દબાણ દબાણ દબાણથી કોનો તેનો કોઈ ખાસ અસર થશે જ નહીં, કોઈ અસર નહીં થાય. તમે લોખંડને દબાવશો તો કોઈ લોખંડ દબશે નહીં, દબે. તેથી તે સંકોચન પામ તેથી ઘન પદાર્થ એ સંકોચન પામતા નથી. સંકોચન એટલે દબાતા નથી. ઘન પદાર્થ તમે દબાવશો તો દબશે નહીં, તેનો કોઈ સંકોચન પામશે નહીં, તે તેની પોતાની પોતાનું પોઝિશન, પોતાની હાલત બદલશે નહીં. તો ઘન પદાર્થને બાહ્ય દબાણની ખાસ અસર થતી નથી, તેથી તે સંકોચન પામતા નથી. તેથી તે અદબનીય છે, એટલે તેને દબાવી શકતા દબાવી શકતા નથી. એવી રીતના ત્રીસરો ગુણધર્મ, ઘન પદાર્થ તરલ હોતા નથી, આથી વહી શકતા નથી. ઘન પદાર્થ તરલ નહીં હોતા હોતા નહીં. તરલ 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 એટલે તરલનો અર્થ એ થાય કે તરલ એટલે તે વહી શકતા નથી. ઘન પદાર્થને તમે વહાવો વહાવશો તેને વહી શકતા નથી. તેને કોઈ ચોક્કસ એનો આકાર હોય છે, તેને જે પાત્રમાં ભરવામાં હોય કોઈ પાત્રનો આકાર ધારણ નહીં કરે, એનો ચોક્કસ એક આકાર હોય છે, તે વહી શકતા નથી. તરલનો અર્થ એ થાય. તો ઘન પદાર્થ તરલ હોતા નથી, આથી તે વહી શકતા નથી. તરલ નથી વહી શકતા, તરલ તેને તેને વહાવી શકાતા નથી. જેને જે કોઈ પણ પાત્રમાં હોય એ પાત્રનો આકાર નહીં ધારણ કરે, આથી તે વહી શકતા નથી. તેથી પાણીના જેમ તેને વહાવો તો ઘન પદાર્થ એ રીતે વહી શકતા નથી. નંબર ચાર, ચોથો ગુણધર્મ, બાહ્ય બળ દબાડવાથી લગાડવાથી ઘન પદાર્થ તૂટી શકે છે, પરંતુ તેમના આકારમાં ફેરફાર થવો મુશ્કેલ છે. આથી જ તેઓ દૃઢ હોય છે. આથી તેઓ દૃઢ હોય છે. જો ઉદાહરણ તરીકે જો કોઈ પણ પદાર્થ ઘન પદાર્થ, કોઈ પણ ઘન પદાર્થ હોય, ચાહે લોખંડ હોય, પથ્થર હોય, કોઈ પણ ખુરશી હોય, ટેબલ હોય, કોઈ પણ ઘન પદાર્થ હોય, તેને તમે બાહ્ય બળ બહારથી દબાણ લગાવશો, વધુ વધુ પડતું દબાણ લગાવશો તો તે પોતાનો આકાર નહીં બદલે. હા, એવું થઈ શકશે કે શું થઈ છે શું થઈ જશે? તૂટી શકે છે. જેનો જેવી રીતના કે આકૃતિમાં જુઓ છો તમે, વધારે પડતું દબાણ આપો છો તો શું થઈ જાય છે? તે ઘન પદાર્થ પથ્થર તૂટી શકે છે, પરંતુ પોતાનો આકાર બદલવો મુશ્કેલ છે. તે પોતાનો આકાર બદલી શકતો નથી. તો ઘન પદાર્થને બાહ્ય બળ દબાવવાથી તેનો આકાર બદલીની આકાર બદલવો મુશ્કેલ છે, પરંતુ હા, તેને વધુ પડતું દબાણ આપશો તે જે તૂટી શકે છે, પણ પોતાનો આકાર બદલી શકતા નથી. આથી જ તેઓ દૃઢ હોય છે, તે પોતાની પોઝિશન છોડતા નથી. પાંચમો ગુણધર્મ, સ્પંજને આપણે દબાવી શકીએ છીએ કારણ કે તેના ઘટક કણોની વચ્ચે ખાલી જગ્યા ખાલી જગ્યામાંની હવા બહાર નીકળી જાય છે, પરંતુ અવસ્થા બદલાતી નથી. સ્પંજ સ્પંજ શું હોય છે? તો આકૃતિમાં તમે સ્પંજ જોયું હશે કે સ્પંજ શું હોય છે? જે ઘરમાં તમે વાસણ ધોવા માટે વપરાતું હોય છે, ડસ્ટર તરીકે પણ વપરાતું હોય છે. તો સ્પંજ તમે જોયું હશે. તો સ્પંજને જેને આપણે દબાવવાથી દબી દબી જાય છે એ સ્પંજ હોય છે. તો સ્પંજને સ્પંજ પહેલા તો ઘન છે. શું છે? ઘન, પ્રવાહી નથી, એને વાયુ પણ નથી, ઘન છે. તો સ્પંજને આપણે દબાવી શકીએ છીએ. કારણ શા માટે કે સ્પંજ એને દબાવી શકીએ છીએ? આ ઘન પદાર્થ છે, ઘન પદાર્થ દબતો નથી, પણ એક સ્પંજ એક અપવાદમાં છે કે સ્પંજને આપણે દબાવી શકીએ છીએ. શા માટે તેને દબાવી શકીએ છીએ? કારણ કે તેના ઘટક કણો વચ્ચે શું રહેલી હોય છે? જગ્યા રહેલી હોય છે. સ્પંજના જે કણો વચ્ચે હોય છે એ શું જગ્યા રહેલી, અને જગ્યા તે જગ્યામાં શું રહેલી છે? હવા રહેવાના હોવા હવા રહેલી હોવાના કારણે આપણે તેને દબાવીએ છીએ દબાવીએ છીએ ત્યારે તે હવા શું થઈ જાય છે? બહાર નીકળી જાય છે અને સ્પંજ દબી જાય છે. પરંતુ તેને દબાવીને પાછું છોડી દો તો શું થઈ જાય છે? પોતાની અવસ્થા પાછી ધારણ કરી નાખે છે. તેની અવસ્થા એવું નથી થતું કે તેમને દબાવો તો ગોળ થઈ જાય, તેને દબાવો તો બીજો આકાર ધારણ કરી નાખે, એવું થતું નથી. તો સ્પંજ એક અપવાદ રૂપે છે. એક અપવાદ રૂપે એનો અર્થ પણ એક ઘન પદાર્થ છે. કેટલા ઘન પદાર્થ એવા છે કે તેને દબાવી શકતા, ઘન પદાર્થ આપણે દબાવી શકતા નથી, પણ સ્પંજ એક એવો છે, ઘન પદાર્થ છે, તેને દબાવી પણ શકીએ છીએ. પણ પોતાને દબાવવાથી શું થાય છે? તેની અંદરની જે હવા છે, જે કણો વચ્ચે હવા રહેલી છે, હવા બહાર નીકળી જાય છે. પાછી જ્યારે તેને છોડી દેવામાં આવે છે ત્યારે પોતાની અવસ્થા શું કરે છે? પાછી ધારણ કરે છે. એવું નથી થતું કે જ્યારે તેને દબાવો છો તે ગોળ બની જાય છે, તેવું થતું નથી. તો આ બધા ઘન અવસ્થાના ગુણધર્મ હતા. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એક્ઝામમાં પણ એક્ઝામમાં પણ ઘણી ઘણી વાર આ પ્રશ્ન પૂછાયેલો છે, તો બરાબર વ્યવસ્થિત યાદ કરી લેવું. પ્રશ્ન નંબર તેર, પ્રવાહી અવસ્થાના ગુણધર્મો જણાવો. પ્રવાહી અવસ્થાના ગુણધર્મો જણાવો. ઉત્તર, પ્રવાહી અવસ્થાના ગુણધર્મો નીચે મુજબ છે. નંબર એક, પ્રવાહી પદાર્થને નિશ્ચિત આકાર હોતો નથી. જો ઘન પદાર્થને નિશ્ચિત નિશ્ચિત આકાર હોય છે, ચોરસ, લંબચોરસ, લંબઘન, કોઈ નિશ્ચિત આકાર હોય છે. પણ પ્રવાહી પદાર્થ જે પાણી છે, કોઈ પણ પ્રવાહી પદાર્થ, મધ છે, કોઈ પણ પ્રવાહી પદાર્થ હોય તો પ્રવાહી પદાર્થનો કોઈ નિશ્ચિત આકાર હોતો નથી, એનો ચોક્કસ કોઈ આકાર હોતો નથી, પરંતુ તે નિશ્ચિત કદ ધરાવે છે. હા, પ્રવાહી અવસ્થાનો કોઈ નિશ્ચિત આકાર હોતો નથી, પણ કદ ધરાવે છે. ઉદાહરણ તરીકે એને કદ ધરાવે છે. ઉદાહરણ તરીકે એ જગ્યા રોકે છે. જેવી રીતના કે તમે પાણીની ગ્લાસમાં પાણી પાણીની ગ્લાસમાં તરીકે જ્યારે પાણી ભરો છો, પાણી પ્રવાહી છે, પરંતુ તે જગ્યા રોકે છે. પાણીની અંદર તમે ગ્લાસમાં પાણી ભરશો તો જગ્યા રોકશે, પણ એનો કોઈ ચોક્કસ આકાર હોતો નથી. બીજો ગુણધર્મ, પ્રવાહીને જે પાત્ર પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે છે તે પાત્ર જેવો આકાર ધારણ કરે છે. તો પ્રવાહીને ચોક્કસ આકાર હોતો નથી, આ જગ્યા રોકે છે. પણ પ્રવાહી અવસ્થાનો બીજો ગુણધર્મ એ છે કે પ્રવાહી પદાર્થને જે ઉદાહરણ તરીકે પાણીને તમે જે પાત્રમાં ભરશો એ પાત્રનો આકાર ધારણ કરશે. ઉદાહરણ તરીકે તેને બોટલમાં ભરશો તો બોટલનો આકાર પ્રવાહી ધારણ કરી દેશે, મટકામાં ભરશો તો મટકાનો આકાર ધારણ કરી દેશે, ગ્લાસમાં ભરશો તો ગ્લાસનો આકાર ધારણ કરશે. તમે જે પાત્રમાં ભરશો તો તે પાત્રનો આકાર ધારણ કરી લેશે. ત્રીસરો ગુણધર્મ, પ્રવાહીમાં વહનશીલતાનો વહનશીલતાનો ગુણ છે, તેથી જ તેનો આકાર બદલાય છે. પ્રવાહી વહનશીલતાનો ગુણ ધરાવે છે. જે રીતે પ્રવાહીને તમે વહાવશો તો વહી શકશે, પાણી એક જગ્યાએથી બીજા જગ્યાએથી તમે વહાવશો તો વહી શકશે. તો વહનશીલતાનો ગુણ ધરાવે છે, તેથી જ તે પોતાનો આકાર જે પાત્રમાં ભરવા છે આ પાત્રનો આકાર શા માટે ધારણ કરતો હોય છે? કારણ કે તે વહનશીલતાનો ગુણ ધરાવે છે. એના કારણે તેને જે પાત્રમાં ભરશો એ પાત્રનો આકાર ધારણ કરતો હોય છે પ્રવાહી પદાર્થ. ચોથો ગુણધર્મ, પ્રવાહી તરળ છે. તરળ એટલે આપણે એનો અર્થ ભણી ગયા ઘન અવસ્થામાં. તરળ તરળ એટલે તે વહી શકતો હોય, જે પાત્રમાં ભરતા હો એ પાત્રનો પાત્રનો આકાર ધારણ કરતો હોય એને તરળ કહેવાય. તો પ્રવાહી તરળ છે એટલે વહી શકે છે, પરંતુ સખત સખત દળ નથી, સખત નથી. પ્રવાહી એવું નથી કે તેને દબાવવાથી દબતું નથી, એ તરળ છે, વહી શકે છે, પરંતુ સખત દળ નથી. પાંચમો ગુણધર્મ, ઘન અને પ્રવાહી પદાર્થનું પ્રવાહીમાં પ્રસરણ સંભવી શકે છે. ઘન અને પ્રવાહી પદાર્થ તેને બેઓને મિશ્રણ કરો. પ્રસરણ કોને કેનો કોને કહેવાય? આપણે એની વ્યાખ્યા ભણી ગયા કે એક દ્રવ્યના પદાર્થ બીજા દ્રવ્યમાં મિશ્રણ થવું એટલે પ્રસરણ કહેવાય. ઉદાહરણ તરીકે પાણી અને નમક બેનું મિશ્રણ થવું એ પ્રસરણ કહેવાય. એક પદાર્થ દ્રવ્યના કણો બીજા દ્રવ્યના કણોમાં મિશ્રણ થયા એને પ્રસરણ કહેવાય. તો ઘન અને પ્રવાહી બે પદાર્થનું પ્રસરણ સંભવી શકે છે. એવું શક્ય છે કે ઘન પદાર્થ અને પ્રવાહી પદાર્થ બે બેનું પ્રસરણ સંભવી છે, એવું શક્ય છે. ઉદાહરણ તરીકે તમે ગ્લાસ લો, ગ્લાસમાં તમે શું ઉમેરો? મીઠું. મીઠું એક દ્રવ્ય, આ મોટો ઘન પદાર્થ છે, ખાંડ છે, દ્રવ્ય છે. તો પાણી ગ્લાસના અંદર તમે શું ઉમેરશો? પાણી નાખો. શું નાખો? પાણી નાખો. અને પાણીની અંદર તમે નમક ઉમેરો, મીઠું ઉમેરો, તો શું થશે? થોડી વાર પછી શું થશે? એનું પ્રસરણ થઈ જશે. એટલે પાણીના પ્રવાહીના કણો અને ઘન પદાર્થના કણો બેઉનું મિશ્રણ થઈ ગયું, પ્રસરણ થઈ ગયું. તો ઘન પદાર્થ અને પ્રવાહી પદાર્થનું શું થાય છે ભાઈ? પ્રસરણ સંભવી શકે છે. એવું શક્ય થાય છે કે ઘન પદાર્થ અને પ્રવાહી પદાર્થનું મિશ્રણ થવું, એવું શક્ય છે. છઠ્ઠો ગુણધર્મ, ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર વધુ હોય છે, કારણ કે પ્રવાહી અવસ્થામાં દ્રવ્યના કણો સ્વતંત્ર રૂપે ગતિ કરે છે અને ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વચ્ચે ખાલી જગ્યા વધુ હોય છે. ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર વધુ હોય છે. ઉદાહરણ તરીકે તમે કોઈ બે ઘન પદાર્થનું પ્રસરણ કરાવો, બે ઘન પદાર્થને મિશ્રણ કરાવો, તેનું પ્રસરણ કેવું થશે? ઝડપી નહીં થાય, આહિસ્તા થશે, પરંતુ ધીમું થશે. પરંતુ તમે બે પ્રવાહી પદાર્થો, ઉદાહરણ તરીકે તમે પાણી લો, પાણીના પાણીના અંદર શું ઉમેરો? એક શાહીનું ટીપું નાખો, શાહીનું ટીપું નાખો, તો પ્રવાહી પણ એક દ્રવ્ય છે, આ પાણી પણ એક પ્રવાહી દ્રવ્ય છે અને શાહી પણ પ્રવાહી દ્રવ્ય છે, તો બંનેનું મિશ્રણ થશે. પણ તમે થોડી વાર જોશો, જ્યારે શાહીનું ટીપું તમે પાણીમાં નાખશો ત્યારે થોડી વાર પછી જોશો તરત શું થઈ જશે કે આખું પાણી, પાણીના અંદર જે શાહીનું જે શાહી તમે શાહીનું ટીપું નાખ્યું હતું એ પૂરા પાણીમાં શું થશે? ફેલાઈ જશે. તો પ્રવાહીનું જે પ્રસરણ થાય છે એ શું થાય છે? ઘનની સાપેક્ષે બે ઘનનું પ્રસરણ કરતા બે ઘનનું પ્રવાહીનું પ્રસરણ કેવું થાય છે ભાઈ? ઝડપી થાય છે. શા માટે? કારણ શું એનું કે બે પ્રવાહીનું પ્રસરણ ઝડપી શા માટે થાય છે? કારણ કે પ્રવાહી અવસ્થાના દ્રવ્યના કણો સ્વતંત્ર રૂપે ગતિ કરતા હોય છે. તો પ્રવાહીના જે દ્રવ્યના જે કણો હોય છે એ ઘનની સાપેક્ષે શું હોય છે ભાઈ? ગતિ વધુ જલ્દી કરતા હોય છે. એની ગતિ કેવી હોય છે? ઝડપી હોય છે. દ્રવ્યના કણોની પ્રવાહી અવસ્થાના જે દ્રવ્યના જે કણો છે એ પ્રવાહીના દ્રવ્યના કણોની જે ગતિ હોય છે એ કેવી હોય છે? સ્વતંત્ર રૂપે વધુ હોય છે અને ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વચ્ચે ખાલી જગ્યા વધુ હોય છે. તમે આગલા પ્રશ્નમાં આપણે જોઈ ગયા કે જે ઘનની વચ્ચે જે જગા હતી, ઘનના દ્રવ્યના કણો વચ્ચે જે જગા હતી એ પ્રવાહી પ્રવાહીના દ્રવ્યના કણો વચ્ચે જગા કરતા કેવી ઓછી હતી. તો પ્રવાહીના દ્રવ્યના કણો વચ્ચે જગા કેવી હોય છે? વધુ હોય. વધુ હોવાના કારણે તેનું પ્રસરણ કેવું થાય છે ભાઈ? ઝડપી થાય છે. તો આપણે અહીંયા છઠ્ઠો ગુણધર્મ ભણ્યા. સાતમો ગુણધર્મ, પ્રવાહી ઘનની સરખામણીમાં વધુ સંકોચન પામે પામી શકે છે, કારણ કે ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહી પદાર્થના કણો વચ્ચે આંતર આણ્વીય આકર્ષણ બળ ઓછું હોય છે. તો ઘનની સર ઘનની સરખામણીમાં ઘન પદાર્થ હોય એના સરખામણીમાં તમે ઘનને દબાવશો તો દબશે. સંકોચન એટલે દબાવો, સંકોચન એટલે દબાવો. તો તમે ઘનને પદાર્થને દબાવશો તો દબશે? નહીં દબે, દબશે નહીં. શા માટે? કારણ કે દબી શકતા નથી, અદબનીય છે. પરંતુ જ્યારે તમે પ્રવાહી પદાર્થને દબાવશો, તમે ઇન્જેક્શનના અંદર પાણી ઉમેરો, પાણી લો અને પાણીને તમે થોડી વાર થોડું દબાવશો તો પાણી શું થશે ભાઈ? થોડું દબશે. કારણ કે શા માટે દબે છે? ઘન પદાર્થ દબતો નથી, પણ પ્રવાહી પદાર્થ દબી શકે છે, એનો ગુણધર્મ છે. થોડો વધારો વધુ પડતો નહીં દબે, થોડો દબશે. કારણ કે દબે છે શા કારણે? શું કારણ હોય છે કે દબી પ્રવાહીને દબાવી શકાય છે?
કારણ કે ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહી પદાર્થના કણો વચ્ચે આંતર આંતર આણ્વીય આકર્ષણ બળ કેવું હોય છે? ઓછું હોય છે. દબાવવાનું દબાવવાનું કારણ શું હોય છે? કારણ કે જે દ્રવ્યના જે પ્રવાહીના જે દ્રવ્યના કણો હોય છે એના અંદર એના દ્રવ્યના કણો વચ્ચે જગા થોડી વધુ હોવાના કારણે તેને તેને દબાવ ઓછો તો થોડું વધુ દબે છે, અને ઘનને જે દ્રવ્યના જે કણો છે એના વચ્ચે જગા ઓછું હોવાના કારણે તે દબી શકતા નથી, અને પ્રવાહીના દ્રવ્યના કણો વચ્ચે જગા વધુ હોવાના કારણે તેને દબાવો છો તો વધુ પડતા નથી દબતા, પણ દબી શકે છે. આઠમો ગુણધર્મ, પ્રવાહીને દબાણ આપતા તેના કદમાં નહિવત ઘટાડો થાય છે, જેને પ્રવાહીનું અસંકોચન કહે છે. તો પ્રવાહીને દબાણ આપતા કોઈ પણ પ્રવાહી પદાર્થ તમે ઇન્જેક્શનમાં જો તમે આકૃતિમાં જોઈ શકો છો કે આકૃતિમાં તમે ઇન્જેક્શન ઇન્જેક્શનના અંદર પાણી ભર્યું હોય, તમે એક છેડે તમારો આંગળી મૂકી દો, પછી તેને દબાવો, પાણીને દબાવો તો દબશે, પણ કેટલું દબશે? નહિવત ઘટાડો થશે. દબશે ખરા, થોડું દબશે, પરંતુ કેટલું દબશે? એકદમ નહિવત, જરા ન દેખાય તેવું એકદમ નહિવત ઘટાડો થશે, જેને પ્રવાહીનું અસંકોચન કહે છે. અસંકોચન એટલે ન દેખાય તેવું, દબશે ન દેખાય તેવું, થોડું જરા થોડું જ થોડું જ દબી શકે છે. તો પ્રવાહીને દબાણ આપતા તેના કદમાં નહિવત ઘટાડો થાય છે, એટલે ન શક્ય ન હોય થોડો થોડો જ દબાણ થોડો જ દબાણ થાય છે, વધારે દબાઈ દબાવી શકતા નથી, જેને પ્રવાહીનું અસંકોચન કહે છે. તો અહીંયા આપણે પ્રવાહી અવસ્થાના ગુણધર્મો પણ પૂરા કર્યા. જો લેક્ચર તમને સારો લાગ્યો હોય તો ચોક્કસ મને કોમેન્ટ કરી જવાબ આપો. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.